Vadodara Harni lake boat દુર્ઘટના કાંડ મુદ્દે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખે ગુજરાત હાઈકોર્ટના મહત્વના હુકમને આવકાર્યો હતો. વડોદરામાં 18મી જાન્યુઆરીના રોજ હરણી બોટ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થી અને 2 શિક્ષિકાઓ મળીને 14ના મોત થયા હતા. કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો, બોટ ચાલક અને મેનેજર સહિત 20 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, જેના પગલે વડોદરાના હરણી દુર્ઘટના કાંડમાં હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. વિનોદ રાવ અને એચએસ પટેલને હાઈકોર્ટે જવાબદાર ઠેરવ્યા છે અને 2 મનપા કમિશનરને હાઈકોર્ટે જવાબદાર ઠેરવ્યા છે. હાઈકોર્ટે 15 પાનાનો હુકમ પણ કર્યો છે. ક્વોલિફિકેશન ન હતી તેમ છતાંય કામ સોંપવામાં આવ્યા હોવાનું કોર્ટે નોંધ્યું છે. બંને અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવા પણ હાઈકોર્ટે હુકમ કર્યો છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ હરણી લેક બોટ દુર્ઘટના કાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટનો આ મહત્વના હુકમને આવકાર્યો હતો અને જણાવ્યું હતું કે બોટ કાંડના કરુણ મોત પાછળ ભાજપ સરકારનું ભ્રષ્ટ વહીવટીતંત્ર જવાબદાર છે. ગુજરાત ભાજપ સરકાર અને શહેરી વિકાસ વિભાગ પર ભ્રષ્ટ વહીવટ સાથે ભ્રષ્ટાચાર તેમજ વડોદરા ભાજપ નેતાઓ પણ આ કરુણ કાંડમાં ભ્રષ્ટાચાર કર્યો છે તેમ તેઓએ જણાવ્યું હતું.
વડોદરામાં હરણી બોટકાંડ બાબતે ગઈકાલે હાઈકોર્ટનો જે મહત્ત્વનો ચુકાદો આવ્યો છે અને એમાં જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરોની સામે શિક્ષાત્મક કાર્યવાહી થાય અને એ લોકોને પણ આરોપી બનાવવામાં આવે એવું જે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એને આવકારીએ છીએ. કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આ બનાવ બન્યો 18 જાન્યુઆરી, ત્યારથી લઈને આજ સુધી અમે આ બાબતે વડોદરા શહેરના હાલના મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટરશ્રી હોય, વડોદરા શહેરના પોલીસ કમિશનર હોય, તમામને આ બાબતે રજૂઆત કરી હતી. અને હમણાં હાલમાં જ જે હરણી બોટકાંડના પીડિત પરિવાર જે છે, જે અહીંયા બેઠા છે, એમને સાથે રાખીને વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા ગયા હતા કે આ જે અધિકારીઓ છે એ અધિકારીઓની સામે એ લોકોએ પણ એસીબીમાં કમ્પ્લેન આપી હતી ભ્રષ્ટાચારની, તે છતાં જે પીડિત પરિવાર છે એમની ફરિયાદ લેવામાં નથી આવી. અને કોંગ્રેસ પક્ષે પણ એ દિવસે રજૂઆત કરી હતી કે બીજી એક નવી ફરિયાદ દાખલ કરવામાં આવે, પરંતુ ત્યારે કમિશનર સાહેબ દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો કે ભાઈ ઓલરેડી હાઈકોર્ટમાં કેસ એક મેટરનો ચાલે છે એટલે એમાં બીજો કેસ ના થાય. પરંતુ અમારી રજૂઆત છે આપના માધ્યમથી અમે લેખિતમાં ફરી પણ એમને આપવાના છે કે જ્યારે હાઈકોર્ટે જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર હતા બંને જણા, એમને જ સામે જ્યારે શિક્ષાત્મક પગલાં લેવાની અને આરોપીની વાત થઈ હોય તો કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગણી છે, એક તો પહેલાં પહેલી માંગણી એ છે રાજ્યની સરકારને કે જ્યારે પણ આ લોકો મ્યુનિસિપલ કમિશનર હતા તો જો આ હરણી બોટકાંડમાં જ્યારે વાત આખી બહાર આવી છે કે બોગસ દસ્તાવેજો ઊભા કરીને કંપની બનાવવામાં આવી અને આ બોગસ દસ્તાવેજોની કોપી પણ અમે તે દિવસે સબમિટ કરાવી હતી, અને કોઈને આર્થિક ફાયદો એટલે કે આર્થિક કૌભાંડ કરવા માટે આખું આ કૃત્ય આચરવામાં આવ્યું. જે કંપનીને અનુભવ નહીં, જે કંપની રાતોરાત ઊભી થઈ એ કંપનીને અનુભવ વગર કામ આપવામાં આવ્યું. એટલે પીપીપી મોડલમાં જે કોર્પોરેશનનો ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો. અને અમારી માંગણી એ છે કે આની સાથે સાથે જે પણ જે તે સમયના મેયર કોણ હતા, કારણ કે જે અધિકારીઓએ જે કૃત્ય કર્યું છે એ નેતાઓના ઇશારે કર્યું છે ને જે કોર્ટમાંથી જે માહિતી પણ મળી છે એમાં સમાચાર પત્રોમાં પણ આજે આવ્યું છે કે જે સ્ટેન્ડિંગ કમિટી હતી એ સ્ટેન્ડિંગ કમિટીએ આને સ્વીકાર્યું અને એમના જે 69 કોર્પોરેટર હતા એમનું પણ સમાચાર પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના. તો સ્ટેન્ડિંગ કમિટી સત્તામાં વડોદરામાં કોણ છે? ભાજપ. સ્ટેન્ડિંગ કમિટી કોની હોય છે? ભાજપની. એનો મતલબ કે આ સ્ટેન્ડિંગ કમિટી પણ એના માટે આ જે બનાવ બન્યો છે, માનવ સર્જિત હત્યાકાંડ થયો છે, એના માટે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો પણ એટલા જ જવાબદાર છે. એટલે કમિશનર તો છે જ જે તે સમયના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરો, જેમનું સાહેબ હાઈકોર્ટે કાઢ્યું છે, પણ સાથે સાથે જે નેતાઓ છે, ભ્રષ્ટ નેતાઓ છે, એ પણ એટલા જવાબદાર છે. અને અમારું તો એવું કહેવું છે, અમારી માંગણી છે, આજે લેખિતમાં અમે મુખ્યમંત્રીને અને બધાને પત્ર પણ લખવાના છે કે આમના સમયમાં જેટલા પણ કોર્પોરેશનમાં પીપીપી મોડલના કામો થયા છે એમાં ભ્રષ્ટાચાર થયો છે. કારણ કે જો આમાં ભ્રષ્ટાચાર થયો છે અને આ હાઈકોર્ટમાં આની નોંધ લીધી છે તો એવા તો કેટલા કામો હશે કે ગણ્યા ગણાય નહીં, ને એ તમામ કામોમાં ભ્રષ્ટાચાર થાય તો આની સામે તપાસ કરવામાં આવે. જ્યારે જે તે વિનોદ રાવ મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે જેટલા કામો થયા, ભૂતકાળમાં એ કલેક્ટર પર રહી ચૂક્યા છે ત્યારે જે કામો થયા એ બધાની તપાસ કરવામાં આવે. કારણ કે આ વડોદરા શહેરમાં વિકાસ નથી થયો એનું કારણ કે આ ભ્રષ્ટ અધિકારીઓ કે જેમના લીધે નિર્દોષોના જીવ ગયા, પીડિત પરિવારને ન્યાય ના મળ્યો અને આ વડોદરા શહેરનો સાચા અર્થમાં વિકાસ પણ નથી થયો. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી વડોદરામાં એને બોલ્યા હતા કે અમદાવાદ અને સુરત વચ્ચે વડોદરા ક્યાં અટકી ગયું, તો વડોદરા આ ભાજપના કેટલાક નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ ભેગા થઈને જે ભ્રષ્ટાચાર કર્યો એના લીધે વડોદરાનો વિકાસ પાછળ રહ્યો છે. એ વિકાસ પ્રજાનો થયો નથી. અને આ બધી બાબતને લઈને અમે લેખિતમાં રજૂઆત કરવાના છે, પત્ર લખવાના છે, રાજ્યના મુખ્યમંત્રીને લખીશું અને એની તપાસ થવી જોઈએ. જેટલા પણ કામો પીપીપી મોડેલના, તમે જુઓ કે આજે પણ વડોદરા શહેરમાં વારસિયા રિંગ રોડ પર જે સંજયનગરની વાત હતી જે તે સમયે, એ પણ પીપીપી મોડલનું જ એક ઉદાહરણ હતું. એમાં પણ આજે કોઈ ગરીબોને જો આવાસ તો મળ્યા નથી ને એમાં પણ જે તે સમયે મારા ખ્યાલથી તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર આજ હતા જે તે સમયે આનો ઓર્ડર થયો હશે કે જે કામ અપાયું હશે. આવા તો કેટલા કામો છે, આ બધાની તપાસ થવી જોઈએ એવી મારી માંગણી છે. પણ હાઈકોર્ટે જ્યારે આટલી મહત્ત્વની નોંધ લીધી છે ત્યારે આ પીડિત પરિવાર જે અહીંયા ઉપસ્થિત છે ને એ લોકોને પણ એક હવે ન્યાયની આશા જાગી છે. હમણાં ટૂંક સમયમાં જ ગુજરાતમાં થોડા દિવસો પહેલાં જ ભારતના આપણા લોકસભાના વિપક્ષના નેતા આદરણીય રાહુલજી આવ્યા હતા અને વડોદરાના હરણી બોટકાના પરિવારને સાથે સાથે બીજા જે સુરત રાજકોટમાં જે ઘટનાઓ થઈ એ બધા પરિવારને મળ્યા હતા અને ત્યારે એમને પણ વાત કરી હતી ને બધા કાગળિયા અમે ત્યાં પણ આપ્યા છે, જે આવનાર દિવસમાં આ મુદ્દાને પાર્લામેન્ટમાં ઉઠાવવાની પણ વાત કરવામાં આવી હતી. તો અહીંયા 30-30 વર્ષથી ભાજપનું શાસન છે. આ વિસ્તારના વડોદરા શહેરના કોર્પોરેટર હોય, એ વિધાનસભાના ધારાસભ્ય હોય, આ બધા તો જે સાંસદ હતા કે જે હમણાં છે, આ બધા તો આ મુદ્દા પર કોઈ બોલ્યા જ નથી. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આવીને હરણી તળાવ ખાતે પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આજે એ ચમરબંધીઓ કેટલાક અમને શંકા છે કે આ જે અધિકારીઓ છે એની સાથે બીજેપીના પણ કેટલાક ભ્રષ્ટ નેતાઓ હોઈ શકે એવી અમને શંકા છે. તો આ બધાની પણ તપાસ થવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષની અમારી માંગણી છે. આપની વાત સાચી છે. કોંગ્રેસ પક્ષે જ્યારે 18 તારીખે બનાવ બન્યો ત્યારે 21 જાન્યુઆરીએ અમે વડોદરાના જિલ્લા શિક્ષણાધિકારીને લેખિતમાં ફરિયાદ આપી હતી અને અમારી ફરિયાદ બાદ એ સ્કૂલને આ લોકોએ એક નાની નોટિસ જેવું પણ આપ્યું. બાકી આ લોકો તો નોટિસ આપવાના મૂડમાં નતા. કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી પછી આ લોકો જાગ્યા અને એક નોટિસ આપીને એક માત્ર કંઈક 10,000નો દંડ કર્યો અને કંઈક આગળ ગાંધીનગર કાગળિયું મોકલ્યું. પરંતુ વાત એવી છે કે જ્યારે 12 નિર્દોષ બાળકોના જીવ ગયા હોય, જે એ સ્કૂલમાં ભણતા હતા, ન્યૂ સનરાઈઝ સ્કૂલ, તો એ સ્કૂલના જે પણ ટ્રસ્ટી કે પ્રિન્સિપાલ છે એમની પણ માણસામાં જવાબદારી બનતી હતી, પરંતુ એ પણ પરિવારને તો મળવા ના ગયા, પરંતુ એમને પોતાનો જે ગુનો છે, જે અત્યારે લોકો સત્તામાં બેઠા છે એ લોકો શાળાને બચાવવાનો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે પ્રયત્ન કર્યો. આજુ સુધી શાળાની સામે તો કોઈ ફરિયાદ થઈ જ નથી, શાળાની સામે તો કોઈ થયો જ નથી. જે પીડિત પરિવારની પણ માંગણી છે અને કોંગ્રેસ પાર્ટીની પણ એ માંગણી હતી, તે છતાં એ બાબતે પણ કશી કાર્યવાહી થઈ નથી. તો આજે અમે ત્યાં જિલ્લા શિક્ષણ અધિકારીને પણ મળવાના છે કે તમારા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી શું કાર્યવાહી કરવામાં આવી અત્યાર સુધી, એ બાબતનું પણ અમે મુલાકાત લઈને વાત કરીને આગળ એમાં ફરિયાદ કરવાના છે ચોક્કસ. કારણ કે આમાં જે રીતે ધીમી ગતિથી તપાસ થતી હતી અને હાઈકોર્ટે જે મહત્ત્વનો ચુકાદો આપ્યો ત્યારે આજે આ બહુ મોટી ઘટના છે. આ ભ્રષ્ટ અધિકારીઓ જેમના પાપે આ વડોદરાની પ્રજાને ભોગવવું પડે, તો આવા અધિકારીઓને તો જેલના સળિયા પાછળ મૂકવા જોઈએ, એમની સામે ગુનો દાખલ થવો જોઈએ. અને જે પણ જે તે સમયે બીજેપીના જે પણ ભ્રષ્ટ નેતા, જ્યારે સમાચાર પત્રમાં આવ્યું છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં કોણ કોણ હતું, ભાજપના જ કોર્પોરેટર હતા, કોણ કોણ હતા એ સમયે, સ્ટેન્ડિંગના ચેરમેન કોણ હતા, મેયર કોણ હતા, આ બધા. કારણ કે જ્યારે ચર્ચા થઈ એ લોકોની મિટિંગમાં. આપણે જોયું છે કે વડોદરામાં કોર્પોરેશનમાં કોઈ પણ સભામાં કોઈ પણ જ્યારે કામો આવે છે તો પહેલાં આ સ્ટેન્ડિંગ કમિટીમાં નક્કી થાય છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી નક્કી કરે છે કે કયા કોન્ટ્રાક્ટરને કામ આપીશું, કોને નહીં આપીએ. તો હવે બિન અનુભવીને કામ આપ્યું ત્યારે પણ આ બધી ચર્ચા થઈ હશે અને એના પણ કાગળિયા છે, પેપરોમાં લખેલું છે, એ કાગળમાં લખવામાં આવ્યું છે, જે તે કાગળિયા તમામ દસ્તાવેજો એમાં ધારાશાસ્ત્રી દ્વારા રજૂ પણ કરવામાં આવ્યા છે. ત્યારે આ બધી બાબતની નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે હવે જ્યારે વિચાર કરો કે જેને ભરોસે આપણે શહેરમાં પ્રજા બેઠી હોય કે ભાઈ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર એટલે કેટલી મોટી પોસ્ટ કહેવાય, અને જ્યારે મ્યુનિસિપલ કમિશનર જ એ સમયના બબ્બે અને એમની સામે જ જ્યારે હાઈકોર્ટે કીધું છે અને એ લોકો જ આમાં જ્યારે સામેલ હોય તો વિશ્વાસ કોની પર કરવો, કોની પાસે જવું? તો આ બધી તપાસ એમના સમયમાં જેટલા પણ કામો થયા એની તપાસ થાય, કારણ કે એમાં ભ્રષ્ટાચાર થયો હશે એવું અમને શંકા છે અને જે પણ નેતાઓ હોય એમની સામે પણ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ એ અમારી માંગણી છે.